નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના આખલોલ જકાતનાકા વિસ્તારમાં મોડી રાત્રિના ખાનગી લક્ઝરી બસમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડ ટીમે પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. Bhavnagar ના આખલોલ જકાતનાકા વિસ્તારમાં આવેલ શિવાલિક કોમ્પ્લેક્સ નજીક ગઈકાલે મોડી રાત્રિના મહાવીર ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આગની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.